હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો વિધ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે અગત્યની સૂચના છે એ ગઈકાલે રાત્રે જ આવી ગઈ છે, કદાચ તમારા સુધી પહોંચી પણ ગઈ હશે. જેમાં ત્રેવીસ સાત અને ચોવીસ સાતના રોજ જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારને બોલાવેલા હતા તેઓને જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ પણ પૂર્ણ છે એ થયેલી છે એવું આમાં જણાવેલું છે. પરંતુ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ બાબતે જે અરજી છે એ દાખલ થયેલી છે એની સુનાવણી છે એ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ સુનાવણી થયેલ, જેમાં મળેલ આદેશ અનુસાર જે ઉક્ત મુજબના ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય પચીસ સાત બે હજાર પચીસથી તારીખ છ આઠ બે હજાર પચીસ દરમિયાન જે લોકોને કોલ લેટર નીકળેલા છે એવા ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા હતી તે સ્થગિત રાખવામાં આવેલી છે. એ બાબતની અહીંયા આપણને માહિતી આપવામાં આવેલી છે, બરાબર. અને જણાવવામાં આવ્યું છે કે તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની સૂચના સમિતિની વેબસાઇટ પર ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, તેથી નિયમિત રીતે વેબસાઇટ છે જોતા રહેવું. એટલે જે લોકોએ નિયમિત ડિગ્રી મેળવેલી છે જ્ઞાન સહાયકની નોકરીની સાથે, એ લોકોને જે ગુણ બાબતે જે પ્રશ્ન ઉપસ્થિત થયેલો છે એ બાબતને લઈને આ ભરતી પ્રક્રિયા છે એ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર હાલ પૂરતી છે એ સ્થગિત રાખવામાં આવેલી છે અને હવે આગળ જે કાંઈ પણ સૂચનાઓ મળશે એ એની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. આપણે પણ આપણી ચેનલ ઉપર આ બાબતે માહિતી લઈને આવતા રહેશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.